જામનગરના ચંગા પાટીયા પાસે ખાનગી ટ્રાવેલ્સની બસ પલટી ખાઈ જતા આઠ મુસાફરોની ઈજા થઈ હતી, જેમાંથી કેટલાકની હાલત ગંભીર છે. અકસ્માત અંગે મળતી માહિતી મુજબ, જામનગરની ખાનગી ટ્રાવેલ્સની બસ વિરમગામથી એલસી 8 કોલોનીમાં જતી હતી, જેમાં એલએન્ડટી કંપનીના પરપ્રાંતીય મજૂરો સવાર હતા. ચંગા અને ચેલા પાટિયાની વચ્ચે સોમનાથ હોટલ પાસે અકસ્માતની ઘટના ઘટી હતી, જેમાં બસ રોડની સાઈડમાં ઉતરીને ઊંધી વળી ગઈ હતી. અકસ્માતની જાણ આજુબાજુના લોકોને થતાં સ્થાનિકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને તુરંત પોલીસ અને 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. સ્થાનિકો અને એમ્બ્યુલન્સના સ્ટાફે 10 જેટલા ઇજાગ્રસ્તોને બારીમાંથી બહાર કાઢીને સારવાર અર્થે જામનગરની જીજી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં કેટલાકની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.